વાલીયા તાલુકામાં સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા દારૂની રીલ્સના કેસમાં પોલીસે ઝડપી કાર્યવાહી કરી છે. પોલીસે આ કેસમાં મુખ્ય આરોપી મેથ્યુ શાંતિલાલ વસાવા અને તેની પત્ની મનીષાની ધરપકડ કરી છે. આરોપીઓએ ઇકો ગાડીમાં દારૂનો જથ્થો ભરીને સાઉથ ઇન્ડિયન ગીત પર રીલ્સ બનાવી સોશિયલ મીડિયા પર વાયરલ કરી હતી. દારૂનો જથ્થો લેનાર આરોપીની પણ ધરપકડ કરાઈ છે. હાલમાં સોશિયલ મીડિયાનો ઘણો ક્રેઝ છે, ત્યારે દરેક લોકો સોશિયલ મીડિયામાં વાયરલ થવા અને લાઇક મેળવવા માટે પોતાની રીલ્સ બનાવી અપલોડ કરી રહ્યા છે. ત્યારે વાલિયા તાલુકામાં પણ પ્રખ્યાત થવા માટે ત્યાંના બુટલેગરોએ દારૂની ભરેલી ઇકો વાનમાં ભારતીય બનાવટનો દારૂનો જથ્થો ભરેલી હોય સાઉથના ગીત પર રીલ્સ બનાવી સોશિયલ મીડિયામાં અપલોડ કરી હતી. આ ક્લિપ સોશિયલ મીડિયામાં વાયરલ થતાં વાલિયાના પંથકમાં ચકચાર મચાવી હતી. આ મામલે વાલિયા પોલીસ મથકના પીઆઈ એમબી તોમરના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ કેબી ડોડિયા અને પોલીસ સ્ટાફે તપાસ હાથ ધરી હતી. તપાસમાં બહાર આવ્યું કે આ વિડીયોમાં દેખાતા બુટલેગર હાલમાં જ પત્ની સાથે દારૂનો જથ્થો બાડાબેડા ગામના શૈલેષ રૂપસિંહ વસાવાને સોંપ્યો હતો, જેણે તેને પોતાના ઘરના વાડામાં ઈંટોના ઢગલાના પાછળ સંતાડી રાખ્યો હતો. પોલીસે દરોડા પાડીને શૈલેષ વસાવાના ઘરેથી ભારતીય બનાવટની વિદેશી દારૂની 180 મિલીની 96 બોટલ કિંમત રૂપિયા 9,600નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસે ત્રણેય આરોપીઓ વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટની કલમ 65 એ અને 81 હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ કેસમાં પોલીસની ત્વરિત કાર્યવાહીથી સોશિયલ મીડિયા પર ગેરકાયદે પ્રવૃત્તિઓનો વીડિયો વાયરલ કરનારાઓમાં ફફડાટ ફેલાયો છે.